Amreli LCBએ સુરતના કાર કૌભાંડિયાને ઝડપી પાડ્યા અને SP હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ યોજી. ગુજરાતીમાં કહેવત છે કે લોભિયાના ગામમાં ધુતારા ભૂખ્યા ન મરે, અને આવું જ લોભ લાલચ આપીને ગુના આચરતી ગેંગનો ભોગ બનેલા વ્યક્તિઓની વહારે amreli પોલીસ તંત્ર આવ્યું છે અને 28 જેટલી મોંઘીદાટ કાર સાથે સુરતના કાર કૌભાંડની amreli LCBએ ઝડપી પાડીને 3.75 કરોડની કિંમતથી 28 કારનો કબજો amreli LCBએ લઈને સુરતના કાર કૌભાંડની ઝડપી પાડીને amreli LPC હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી અને 70 કાર જેટલી કાર ભાડે રાખીને વેચી આપનાર શખ્સો અંગેના ગુનાહિત ઇતિહાસ અંગે amreli પોલીસે પર્દાફાશ કર્યો છે. આ લાઇનસર ઉભેલી કારનો કાફલો amreli એલસીબીના પટાંગણમાં ઊભી છે. તે કાર ભાડે રાખીને વેચી નાખવાનું કાર કૌભાંડનો amreli LCBએ પર્દાફાશ કર્યો હતો. આ પોલીસની ગિરફ્તારમાં ઉભેલા શખ્સ સુરતનો અલ્પેશ જરીવાલા. અલ્પેશ જરીવાલા આ મુખ્ય સૂત્રધાર છે ને કાર માલિકો પાસેથી ઊંચા ભાવે કાર માસિક ભાડે રાખીને 2-3 માસ રેગ્યુલર ભાડું ચૂકવીને બાદ અન્ય રાજ્યોમાં આ કાર વેચીને રોકડું કરીને કાર માલિકને ભાડું આપવાનું બંધ કરવાની માનસિકતા ધરાવતા હતા. અલ્પેશ જરીવાલાના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને 15 જેટલા ગુનાના ચોપડે નોંધાયા છે, જેમાં 8 પ્રોહિબિશન, છેતરપિંડી અને જુગાર, ચોરી, મારામારી અને આર્મ્ડ એક્ટના ગુનાઓ નોંધાયા છે. જેમાં અગાઉ 3 આરોપી ઝડપાયા તેમ મયુર ઉર્ફે સન્ની વેડિસનું અને amreli સાથે કનેક્શન છે, જે સુરતનો છે ને કાર અમરેલીમાંથી ભાડે રાખીને અલ્પેશ જરીવાલા સુધી પહોંચાડવાની ભૂમિકા ભજવતો હતો. જ્યારે અન્ય યોગેશ પટેલ અને મિત રાઠોડ અલ્પેશ જરીવાલાની ઓફિસમાં કામ કરતા હતા, જે ત્રણેયને અગાઉ amreli LCBએ ઝડપી પાડ્યા અને હાલ જેલના હવાલે છે. મુખ્ય સૂત્રધાર પોલીસની ગિરફ્તારીની ભાગી રહ્યો હતો, જેની આજે 28 મોંઘીદાટ અલગ અલગ કાર સાથે 3 કરોડ 76 લાખ અને 54 હજારની કિંમતની ગાડીઓ કબજે લીધી છે. જેમાં સુરત, અમદાવાદ, વડોદરા અને દિલ્હીથી amreli LCBએ કાર કબજે લીધી હતી અને amreli તાલુકાના લાલજી મકવાણાની કાર ભાડે લઈને વેચી નાખવાના આ કાર કૌભાંડનો પર્દાફાશ થયો હોવાની વિગતો amreli LCB હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને વિગતો જણાવી હતી.
amreli જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3,76,54,000 થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા.
આ કેસમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. 3 આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 8 ગુનાઓ, ચીટિંગના 2 ગુનાઓ, મારામારીના 1, જુગારના 2, ચોરીના 1 અને આર્મ્સ એક્ટ હેઠળ પણ 1 ગુના દાખલ થયા છે. બીજા જે 3 આરોપીઓ છે, આમાં મયુર સાંડીઝ, એના amreli કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે.
સુરત મેટ્રો ટ્રેનમાં ગાડી ઊંચા ભાડે રાખવાની વાત કરીને કાર માલિકો પાસેથી કાર ભાડે રાખીને આશરે 70 જેટલી કાર વેચી નાખી હોવાની વિગતો પોલીસને મળી રહી છે ને હાલ 28 કાર કબજે કરી છે ને અન્ય આ કાર કૌભાંડમાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે પોલીસ ઝીણવટભરી તપાસ હાથ ધરી હોવાની વિગતો amreli LCB હિમકરસિંહે જણાવીને કાર કૌભાંડની તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા અને કાર કબજે લીધી હતી.